ક્રિકેટર હાર્દિક પંડ્યાની પર્સનલ લાઈફ ફરી ચર્ચાનું કારણ બની છે, જેનું કારણ તેની પત્ની નતાશા સ્ટેનકોવિક સાથેના છૂટાછેડાના સમાચાર છે. લાંબા સમયથી એવી અટકળો ચાલી રહી છે કે આ કપલ તેમના લગ્ન જીવનમાં ખુશ નથી. નતાશા ક્રિકેટરને છૂટાછેડા આપવા માંગે છે. આ દરમિયાન નતાશાએ ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ શેર કરી છે, જેમાં તેણે લગેજ બેગની તસવીર શેર કરી છે. નતાશાએ ફોટોની સાથે એક ક્રિપ્ટિક not પણ લખી છે, જેના કારણે સોશિયલ મીડિયા યુઝર્સ ફરી મૂંઝવણમાં મુકાયા છે. મહત્વનું છે કે નતાશા સ્ટેનકોવિકે ઇન્સ્ટાગ્રામ પર નવી પોસ્ટ શેર કરીને ફેન્સના હૃદયના ધબકારા વધારી દીધા છે. નતાશા સ્ટેનકોવિકની આ પોસ્ટે હાર્દિકના ફેન્સમાં હલચલ મચાવી દીધી છે, જેથી સૌ કોઈ એવું વિચારે છે કે નતાશા ખરેખર હાર્દિકનું ઘર છોડીને કાયમ માટે જઈ રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.